માત કી જય, ગોળીઓ માત કી જય. નીચે નીચે નીચે. આખી રેલી આપણે બે કાઢી લો.
માં એક મૂકી.
એક બાવો બીજા બાવાને મળવા આવ્યો.
હા માં.
હું આવું છું.
ગાંધીનગર અમને મારી બોલવાનું અહીંયા આ કાગળ આપ્યું છે અને મૌન વ્રત છે એવું.
ગાંધીનગરની 5 વર્ષ.
એવું?
હા, એવું લખે છે. માના દર્શન અને આશીર્વાદ લેવા આવ્યો. 5 વર્ષ
માસ્ટરજીને મળવાનું છે, તમને મળવાનું.
5 વર્ષથી મૌન ધારણ કર્યું છે. કરાઈ ગામથી આવે છે. એટલે મને મળવાનું હતું તો પેલા
મળવા કોણ આવ્યો? આમ કે મને આમ આ બોલતો શું અંદર?
માડીને. આઈ જાઓ. બારો બારો માડી જે પ્રશ્ન પૂછ્યો છે ને એનો જવાબ
એનો જવાબ આપો. મારી જે બોલે ને એને લખીને આપો.
કેમ રાખ્યું મૌન વ્રત? એનો જવાબ લખો.
એનો જવાબ લખો. ના કરીએ.
હા, પણ એવું ન કે અમારા ઘરોમાં મહાદેવ પૂજાતા.
કરો કરો.
ઘરે તો ડોહો બેઠો છે ને, પાવો સાધુ બની. હવે લખ.
લખો.
અલા, બોલતો નહીં પણ.
લખશે મારી, લખો.
લખ.
બેસો.
મન જોઈ, મન જોઈ, ક્યાં જોઈ?
લખો.
હવે લખો.
કેમ કે આ પબ્લિક બેઠી મારી. આ ભાવિકો છે મારે.
સ્વેચ્છાથી માં.
બોલવું છે?
વાત કરવી છે.
મારા જોડે વાત કરવી? હેડ આવી જા, મને લઈ જાય, હું આવું.
ના થાય.
હા પડે માં.
હા પડે, ના થાય.
નદીમાં કાંઠે આશ્રમ છે.
એવું કોનું?
તમારું ને મારું.
હું આવું.
લોક કલ્યાણ કરવા રહેતા મારી.
જો આ એ તપ કર્યું અને એ તપનું ફળ મારા હાલવાનું આવ્યું.
હા.
હા માં.
સાચી ખોટી વાત? કદાચ લેખ લખ્યા હોય કે આટલા સમય જશે એટલે તને ધરતી ઉપર આશીર્વાદ આપવા વાળું આવશે. આમ જોવા જાય તો ધોળા ના કહેવાય, તું ધોળા ના કહેવાય.
ખરો માળી, ખરો ખરો ખરો
ધોળાના ચીપિયા બેહનારી શાક શાક વસાણી મેળવું છું.
ખરો માળી, ખરો
હું આળા હાથ શબ્દની મેળવી છું. બાબા, મારું સેવક છે, મારું ભક્ત છે, બાર વાગે તો મારું જ ભજન તું કરે.
ખરો માળી, સાચું કેજે માં, સાચું કેજે માળી.
એક વસ્તુ બેસી જવાનું કેવું બોલતો થાય,
બોલવાનું છે તમારે ઘરે?
મન તોડો.
હું થોડું પડે.
બે વસ્તુ તું બોલનું મેલડી બનાવું.
બોલો.
તો પેલો શબ્દ મેલડી.
બોલો.
બોલો હવે.
Masani Meldi માત કી જય, માત કી જય,
જય પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની.
જય. Har Har Mahadev. કેટલા વર્ષ બોલ્યો? 5.
ખરો મારે, ખરો.
કઈ જોયું હશે, કઈ જોયું હશે મારી અંદર, એટલે હું કહું છું કે તમે ભૂલા પડ્યા છો. આ નહીં પડ્યો, એ મને ઓળખી ગયો, એટલે મને એના આત્માથી મનથી મને મળવા આવ્યો.
ખરો માળી, ખરો.
અને મળવાનું તેને ક્યારનું હતું, વિચાર તેના ક્યારના હતા, પણ મારા એવું મળતી નથી તો વિચારો જાય ક્યાં?
હા, એ ખરું મારી, એ વાત સાચી મારી.
એ ખરું માળી, ખરું.
અને તું કેમ બોલતો ને બોલ્યો નહીં?
હા મારી, એ વાત
હા,
તું ખોટો ક્યાં?
મારી એ પણ ના, આ તો 5 વર્ષ મારી બોલ્યા નહીં, તે હાચા જ મારી.
અને તું 5 વર્ષ બોલ્યો નહીં, આજ બોલ્યો
આજે બોલ્યા પાછા.
તો હાચું જ મારી, એનાથી આપણે
તો શું બોલ્યો? મેલડી.
મેલડી બોલ્યા મારી.
હવે ધોણાવાળી જગ્યા એટલે મારી થાય, તારી થાય નહીં. ધોણાવાળી જગ્યા તો મારી થાય, અને મારી ગાદી જ્યાં લાગે ત્યાં તારા નામના શિકારા કરો, મારું નામ મેલડી ના.
બાબા શું કહેવાય?
બોલો બોલો, હવે તમને છૂટ, બોલો તમારે પર હવે જે બોલવું બોલો.
બોલો હવે.
ધોણાવાળી જગ્યામાં તમારો વાસ.
જગ્યા જ મારી હોય તો મારો વાત ક્યાંય થાય?
હા, તમાર હા, એ વાત.
જગ્યા જ મારી. તારા રોમ રોમમાં હું માતા સમાઈ છું.
ખરું માડી, ખરું.
જય હો, જય હો.
ચાર ચાર વાગ્યા સુધી ભજન કરીને ભજનમાં હું માતા આવી હતી.
વાહ વાહ, જય હો માં.
તો ક્યાં ક્યાં ફર્યો છે આ લોકોને ના ખબર હોય, પણ ક્યાં ફર્યો ને અને જે વેદના તને પડી ને એનું દુઃખ મને પડ્યું.
હા
ખરું માડી, ખરું.
તું તો જગત કલ્યાણ માટે નીકળ્યો, કોકનું સારું કરવા માટે નીકળ્યો, તારા પોતાના માટે તે કશું કર્યું નથી. પણ તારું ફળ મારા હાલવાનું, પણ જગ્યા મારી, બેસવાનું મારે. તું બોલ ના બનાવ, મારું નામ મેળવી.
ખરું માડી, ખરું.
હા હા,
આટલા વર્ષે બોલતો ગયો ને તો બધું જ પૂરું કરી આલીશ.
જય હો.
પણ હવે ધોરણ મારો, જગ્યા મારી, પેલો ચીપિયો મારો, પેલું શિવલિંગ પડ્યું છે, શિવલિંગની પૂજા થાય, એના બાજુમાં મહાદેવના બે ફોટા, એ ફોટા મારી હું માતા છું.
હા હા, જય હો, જય હો, જય હો.
ખરું માડી, ખરું.
હું તો એ જ માગવા આવ્યો હતો.
આ તો કે બોલતો નહીં,
હા, તો મારે યાર જબરું કેવાય, મારે આવું તો ક્યારે પરસું નહીં જોયું મારે. આ તો પહેલી વાર જોયો.
આ 5 વર્ષે બોલ્યો નહીં, મારું નામ બોલ્યો.
હા હા, તો અમને ખબર ના મારી. આમ તારું ભલે માં.
આવા જોઈએ, આવા જોઈએ, સાચા કોકના માટે મરી જાય એવા બાવા જોઈએ.
હા મા મા. ખરા ખરા.
કારણ કે હું જુનાગઢનો ગિરનારી બાવો છું.
જય હો.
આજે
આદેશ આદેશ આદેશ.
હાડા હાથ સંબંધનો હું નાગો બાવો છું.
જય હો.
નવ પ્યાલા તૈયાર થઈને ભગવાને પીવડાયેલા હું બાવો તૈયાર થયેલો. મારો જગતમાં બાવાનો પ્યાલો ફરી જાય, જગતમાં કોઈ માતા ઉભી રે, મારો બાવાનો ભગવો ભેખ લજવાય. હું ગિરનારી બાવો છું. આજે
આદેશ આદેશ.
મારા આશીર્વાદ, મારા આશીર્વાદ.
જય હો.
જા તાર જોડે આવું.
હા, જય હો.
આયા છે ને, આજ લેવા આવ્યો.
હા,
સોનું ચાંદી રૂપિયા બંગલો ગાડી નહીં, મેલડી મેલડી મેલડી, અને નામ મારું નામ મેલડી નહીં.
જય હો માં, જય હો, જય હો.
ઓ આશ્રમ મારું, તારું નહીં.
હા, તમારું જ છે માં.
મારા આશીર્વાદ.
જય હો.
તથાસ્તુ.
જય હો.
મારી અમારા લોકોની જોડે પણ તમે રહેજો.
તું બધું ઓળખાય. તું મારા માટે આવ્યો ને તો હું તારા માટે આવું. જો જોગણી ઘર તો હું, કાળકા ઘર તોય હું, મેલડી ઘર તોય હું, અને શિવલિંગ મારો માવો ઘર તોય હું.
હા. ખરું માં, ખરું. હા માં.
જો મારી.
ખરો માડી ખરો, પણ માં તમે જશો તો અમારા દુખિયાનું શું માડી?
અમારું શું? અમારું કોણ અહીંયા?
એનો બાબા બની જાઓ, મેલો તમારો સંસાર.
વાત.
અને હું આવું છું, બધી વાત છોડી દે, હું આવું. જગ્યા મારી, સીટીઓ મારો, જગ્યા બધું મારું. હો, એક બે રૂમે પાછા મારા સમજી જજે, ઓળખો તો ઓળખાય.
મારી.
એ રૂમો મારા ત્યાં આશીર્વાદ તથાસ્તુ. લાગે બોલતો ને.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.